રાધા તેના પતિ દિનેશ, સાસુ શાંતાબેન, સસરા મોહનભાઈ અને દીકરા મેહુલ સાથે સુખી જીવન વિતાવતી હતી. આમ તો તેના ઘરની પરિસ્થિતિ સાવ સામાન્ય હતી. દિનેશ એક સામાન્ય કંપનીમાં નોકરી કરતો હતો અને રાધા આજુબાજુની સોસાયટીમાં ઘરકામ કરવા જતી હતી. મોંઘવારીના આ જમાનામાં માંડ માંડ પેટ પૂરતું રહેતા હતા, એમાં સાસુ સસરાની વૃદ્ધાવસ્થા અને દીકરા મેહુલનું બાળપણ. આખર તારીખ આવતા તો ઘરની પરિસ્થિતિ બહુ તંગ રહેતી. કમાણી અને ખર્ચના છેડા ક્યારેય મળતા જ ન હતા. ઘણીવાર વિચાર કરે કે આ મહિને થોડી કરકસર કરી બચત કરીશું એટલે આવતા મહિને આ ખર્ચ નીકળી જાય, પરંતુ કહેવાય છે ને કે ધારેલું કામ ક્યારેય પાર પડતું નથી. અચાનક એવો ખર્ચો કે પરિવારમાં બીમારી આવી જાય કે બચત તો બાજુ પર રહે અને ઉલટાનો ડબલ ખર્ચો કરવો, ઘણીવાર તો ઉછીના પૈસા લેવાનો પણ વખત આવે. આવી ગઈની હાલતમાં પણ પરિવારમાં સુખ અને શાંતિ હતા. હળીમળીને શાંતિથી જીવન પસાર કરતા હતા. રાધા બીજાના ઘરે કામ કરવા જતી હોવાથી તેના સાસુ સસરા પોતાના ઘરકામમાં રાધાને ઘણી મદદ કરતા. મા બાપ કરતાં પણ સવાયો પ્રેમ મળતા રાધાને પણ પગમાં જોર રહેતું. મેહુલને પણ તેઓ સારી રીતે ઉછેરતા અને સાચવતા. આખો દિવસ કામ કરીને આવેલા રાધા અને દિનેશ માટે સાસુ રસોઈ બનાવી તૈયાર રાખતી અને રાત્રિનું જમવાનું બધાએ સાથે જ જમવાનું એવો પારિવારિક નિયમ હતો, જે બધા સભ્યોને એકબીજા સાથે જોડી રાખતો હતો અને પારસ્પરિક શાંતિ અને પ્રેમ આપતો હતો. એકબીજાના સુખ દુઃખ વહેંચી સાથે રહેતા પરિવાર પર આજુબાજુ રહેતા લોકોને પણ માન અને આદર હતું. ગરીબીમાં પણ કેવા હળીમળીને રહે છે એ દાખલો આપવા માટે આ પરિવારની ગણના થતી. એક દિવસ મેહુલની જીદને વશ થઈને રાધા, દિનેશ અને મેહુલ એક પાર્કમાં ફરવા ગયા. પાર્કમાં લસરપટ્ટી, હિંચકા અને અવનવી રમતો જોઈ મેહુલ ખૂબ ખુશ થયો. રાધા અને દિનેશ પણ તેને જોઈને ખૂબ જ હરખાતા હતા. બંને એવી પણ વાતો કરતા હતા કે છેલ્લે ક્યારે આપણે ફરવા ગયા હતા તે પણ યાદ નથી. આ નાની અમથી ખુશી પણ એને માટે તો જાણે મોટો અલાદીનનો ચિરાગ મળ્યો હોય તેવી હતી. ત્રણેય ખુશ થતાં થતાં ઘરે આવતા હતા. આ નજીવી ખુશી પણ કિસ્મતને મંજૂર નહીં હોય એટલે જ એક મોટી આફત પરિવારમાં નાખી દીધી. પાર્કમાંથી ફરીને આવતા દિનેશની એક્ટિવાને પાછળથી એક મોટા વાહને ધક્કો માર્યો, જેનાથી રાધા અને દિનેશ એક બાજુ પડ્યા અને મેહુલ રસ્તા વચ્ચેના સર્કલની દિવાલે અથડાયો. રાધા અને દિનેશને તો થોડો બેઠો માર વાગ્યો, પરંતુ મેહુલના માથામાંથી લોહી પાણીની જેમ વહેતું હતું. તેને બીજી ઘણી જગ્યાએ વાગ્યું હશે, પણ એ જોવાની રાધાની કે દિનેશની હિંમત ન હતી. રાધા ચોદાર આંસુએ પોતાના વહાલસોયા દીકરાને સાડીના પાલવથી લોહી બંધ કરવા મથતી હતી અને આ બાજુ દિનેશ કોઈકની મદદ લેવા આગળ પાછળ દોડતો હતો. આ કળિયુગમાં ગયા પ્રેમીઓ જાણે મરી પરવાર્યા હોય તેમ એક્સિડન્ટનો કેસ છે, અમારે આ પોલીસના લફડામાં પડવું નથી એમ કહીને લોકો ભાગી જતા.
ડ્રાઈવર પણ માનવતા દેખાડ્યા વગર રફુચક્કર થઈ ગયો. દિનેશે ફટાફટ એકસો આઠ બોલાવીને મેહુલને સરકારી હોસ્પિટલમાં પહોંચાડી દીધો. મનમાં તો એમ હતું કે કોઈ ખાનગી હોસ્પિટલમાં લઈ જઈ મારા દીકરાની સારવાર કરાવું, પરંતુ મોંઘુંદાટ બિલ ચૂકવવાની તેની પરિસ્થિતિ જ નહોતી. મેહુલની ઇમરજન્સી વોર્ડમાં લઈ જવામાં આવ્યો. તાત્કાલિક સારવાર અને તપાસ પછી ખબર પડી છે મેહુલની માથામાં હેમરેજ થયું છે અને એક હાથ અને પગમાં પણ હાડકાઓમાં ક્રેક પડી છે. મગજ ઉપર થોડી વધારે અસર થઈ છે એટલે ઓપરેશન કરાવવું પડશે. રાધા અને દિનેશના તો પગ નીચેથી જમીન સરકી જાય છે કે હવે શું કરશું? કંઈ પણ વધારે વિચાર કર્યા વગર મેહુલને ખાનગી હોસ્પિટલમાં લઈ જવાય છે. ત્યાં પણ સારવાર દરમિયાન આ જ નિદાન આવે છે. ખબર છે કે ઓપરેશનનો ખર્ચ વધુ જ આવશે, પરંતુ તેના સિવાય કોઈ બીજો રસ્તો નથી. દિનેશ હળવા અવાજે ડોક્ટરને પૂછે છે કે સાહેબ, ઓપરેશનનો ખર્ચ કેટલો આવશે? ડોક્ટર દિનેશ અને રાધાના અવાજ અને પહેરવેશ પરથી સમજી જાય છે કે તેની આર્થિક પરિસ્થિતિ નબળી છે, એટલે ડોક્ટર આશ્વાસન આપતા કહે છે કે જો ભાઈ, ઓપરેશન બહુ મોટું અને જોખમવાળું છે એટલે પૈસાની વધારે જરૂર પડશે, ઓછામાં ઓછી દોઢ બે લાખની ગણતરી કરવી પડશે. દિનેશે પોતાની આર્થિક પરિસ્થિતિ વિશે વાત કરીને ડોક્ટરને થોડો આર્થિક લાભ મળી રહે તે માટે આજીજી કરી. ડોક્ટર બોલ્યા કે તારી પરિસ્થિતિ જોઈને પહેલેથી જ મેં મારી ફી ઓછી રાખી છે. બીજા ડોક્ટરોને બોલાવીને ઓપરેશન કરવાનું હોવાથી હું તને બીજી કંઈ મદદ કરી શકું તેમ નથી, પરંતુ એક ટ્રસ્ટીનો નંબર લખી આપું છું જે ઘણા લોકોને મદદ કરે છે, તેઓ તને પણ શક્ય હશે તો જરૂર મદદ કરશે. મારી આ ચિઠ્ઠી તું તેને આપજે એટલે બનતી સહાય તે કરશે. રાધા અને દિનેશના જીવમાં જીવ આવ્યો. તે ભગવાનને ખૂબ ખૂબ પ્રાર્થના કરવા લાગ્યા અને આજીજી કરવા લાગ્યા કે હે ભગવાન, આવી જ રીતે મદદ કરતો રહેજે અને અમારો જીવ એવો અમારો દીકરો આ મુશ્કેલીમાંથી જલ્દી બહાર નીકળે એવી હિંમત આપજે. પરંતુ મેં એક કવિતામાં લખ્યું છે એ પંક્તિ અહીં સાચી ઠરે છે કે કહેવું પડે ભાઈ, કુદરતનું કેવી વાંકી ચૂકી છે, ઉકેલાય નહીં ક્યારે એની એવી આંટી ઘૂંટી છે. ક્યારેક કહેરને ક્યારેક મહેરે જેની વૃત્તિ છે. ક્યારેક આપે ઢગલો ખુશી, ક્યારેક દુઃખનો પહાડ દે. દુઃખ દેવામાં ભગવાન પણ જાણે પાછું વાળીને ન જોતા હોય તેમ એક નવી મુસીબત ઊભી થાય છે. જે ટ્રસ્ટીની ચિઠ્ઠી ડોક્ટરે લખી આપી હતી એ ટ્રસ્ટીનું આજે વહેલી સવારે જ નિધન થયું, એટલે પરિવારના સભ્યો તેના મૂળ વતનમાં ગયા છે. હાલ કોઈ મળી શકે તેમ ન હતું. દિનેશને ભગવાન પર નફરત થઈ ગઈ કે એવો તો મેં શું ગુનો કર્યો છે, આટલી ભારે સજા મારા દીકરાને ભોગવવી પડે છે. તે ભગવાનને આજીજી કરતાં કહે છે કે હે પ્રભુ, મારા પર નહીં તો મારા આ કુમળા દીકરા પર તો દયા કર. ઉગતા નવા ફૂલને ખીલ્યા પહેલા જ શા માટે કરમાવી દેવા ઊભો થયો છે? શા માટે તારા પરની અમારી શ્રદ્ધા ડગમગાવે છે? આખી જિંદગી અમે તારી પાસે ક્યારેય કશું આશા રાખી નથી અને આટલી ગરીબી સહન કરવા છતાં અમે ક્યારેય કોઈ ફરિયાદ કરી નથી.
નિસાસો નાખીને દિનેશ પાછો હોસ્પિટલ આવે છે અને ડોક્ટરને વાત કરે છે તો ડોક્ટર પણ એવો જ જવાબ આપે છે કે આનાથી હું વધારે કંઈ કરી શકું તેમ નથી. રાધા ચોધાર આંસુએ રડે છે, પરંતુ દિનેશ સિવાય સાંભળવાવાળું કોઈ નથી. એકબીજાને પરસ્પર આશ્વાસન આપતા હિંમત રાખી આપણે જ કંઈક કરવું પડશે એવો નિર્ણય કરે છે. રાધા દિનેશને કહે છે કે કાલે તમે કંપનીમાં જઈને તમારો પીએફ અને એડવાન્સ પગાર લઈ જમા કરાવી દેજો. હું પણ જ્યાં જ્યાં કામ કરું છું ત્યાંથી આ મહિનાનો પગાર અને આપે તો બે મહિનાનો એડવાન્સ પગાર માંગી પૈસા જમા કરાવી દઈશ. દાગીનામાં તો મારી પાસે આ છે તે વેચી દઈશ અને થોડા ઝાઝા પડોશીઓ પાસેથી ઉછીના લઈ લેશું, જે ધીરે ધીરે ચૂકવી આપીશું. રાધા અને દિનેશની વાત સાંભળતા જ તેના સાસુ દરવાજો ખખડાવી અંદર રૂમમાં પ્રવેશ કરે છે અને કહે છે કે અમારી પાસે ઝાઝું નથી, પરંતુ આ મારી બુટ્ટી અને ચૂક છે તે વેચીને જે પૈસા મળે તે મારા જીવલાને બચાવવા વાપરજો. અને આ લ્યો પંદર હજાર જે અમારી મરણમૂડી હતી, મારા જીવલાને બચાવી લેજો. એમ બોલતા બોલતા તો બા ધ્રુસકે ધ્રુસકે રડી પડ્યા. તેને જોઈને રાધા, દિનેશ અને બાપુજી પણ ખૂબ ખૂબ રડ્યા. મંદિર સામે જોઈને નિસાસો નાખતા બા બોલ્યા કે હે પરભુડા, તારે લેવા હોય તો અમને એક સાથે બંનેને લઈ લે, પરંતુ મારા વ્યાજને જીવનદાન દે અને સાજો કર. આ કુમળા બાળકે તારું શું બગાડ્યું છે કે એને આટલી મોટી સજા કરે છે? પરંતુ ભગવાને તો જાણે તેની વિનંતી ન સાંભળવાનું નક્કી કર્યું હોય તેમ એક પછી એક ઉપાધિઓ આપવાનું ચાલુ જ રાખ્યું. માંડ કરીને એક આશાનું કિરણ દેખાય ત્યાં જ એ આશાને મૂળમાંથી બાળી બીજી મોટી ઉપાધિ રાધા દિનેશના જીવનમાં નાખી દે કે બિચારા તેમાંથી નીકળી જ ન શકે. બધા થોડા સ્વસ્થ થઈ આજુબાજુમાં અને મિત્રોમાં પૈસાની મદદ માટે આજીજી સાથે વાત કરી, પરંતુ દિલીપની આવકની બધાને ખબર હતી કે આ ક્યારેય પૈસા પાછા આપી શકે તેમ નથી. તેની આર્થિક પરિસ્થિતિ માંડ માંડ ઘર ચાલે તેવી છે, ત્યાં વળી આપણા પૈસા ક્યાંથી ચૂકવશે? કોઈકે કહ્યું કે મેં હમણાં જ ગામડે પૈસા મોકલી દીધા, પહેલાં બોલ્યો હોત તો કંઈક મદદ કરત. એક મિત્રએ પત્ની બીમાર હોવાનું બહાનું કાઢ્યું તો એક મિત્રએ દીકરીના લગ્નની તૈયારીનું બહાનું કાઢ્યું. આમ બધાએ દુઃખ ન લાગે તે રીતે એમ કેમ કરીને ના પાડી દીધી. દુઃખી થયેલા પતિ પત્ની નિસાસો નાખતા ઘરે આવ્યા. વિચાર કરતાં કરતાં ક્યારે સવાર પડી તેનું બંનેને ખ્યાલ જ ન રહ્યો. આખી રાત જાણે ભગવાન સાથે વાતો કરવામાં અને દલીલો કરવામાં જ પસાર થઈ ગઈ. તારા કરતાં તો દુશ્મન સારો, તેને પણ થોડી દયા આવે. તારે પરીક્ષા કરવી હોય તો અમારી કર, મારા દીકરાને બક્ષી દે ભગવાન. સવાર પડતા જ દિનેશ કંપનીમાં જઈને મેનેજરને ઓવરટાઈમ અને બે મહિનાના એડવાન્સ પગાર માટે વાત કરે છે તો મેનેજરે કહ્યું કે તું અરજી કરી મને આપ, હું આ અરજી મેઇન ઓફિસમાં મોકલીને તારું કામ કરાવી દઈશ, ચિંતા ના કરીશ.
આજે આ મેનેજર સાહેબ દિનેશને ભગવાન કરતાં પણ વિશેષ લાગતા હતા. મનમાં થોડો રાજી થયો, પરંતુ કામ થશે કે નહીં? મનમાં હતું કે આ વખતે પણ નક્કી ભગવાન કોઈક રમત રમશે. ભગવાન પરનો વિશ્વાસ ડગી જતા હવે તે તેમ પણ બોલી શકે તેમ ન હતું કે ભગવાન જે કરે તે સારું. આ બાજુ રાધા જ્યાં પોતે કામ કરતી હતી તે શેઠાણીઓને રડતા રડતા બધી વાત કરી છે અને આ મહિનાના પગાર સાથે બે મહિનાનો પગાર એડવાન્સ આપવા માટે વિનંતી કરે છે. પરંતુ એક ગીત છે ને કે સુખ કે સબ સાથી દુઃખ મેં ના કોઈ. આજકાલના આ કળિયુગમાં માનવતા જાણે કે ક્યાંને મરી પરવારી હોય તેમ એક બે શેઠાણીને છોડી બધાએ ના પાડી. બધાને એમ જ હતું કે બીજી બધી કામવાળીઓની જેમ આ પણ કદાચ પૈસા લઈને જતી રહેશે તો આપણે કયા શોધવા જઈશું. જે કંઈ થોડા પૈસા આવ્યા તે હોસ્પિટલમાં જમા કરાવ્યા અને ડોક્ટરને વિનંતી કરી કે તમે સારવાર ચાલુ કરો, અમે ગમે તેમ કરી પૈસાની સગવડ કરી દઈશું. કુદરત જાણે રાધા દિનેશની પાછળ મીટ માંડીને પડી હોય તેમ દિવસેને દિવસે પરિસ્થિતિ કથળતી જતી હતી. દિનેશ ઓફિસમાં કરેલી અરજીની રાહ જોઈને બેઠો હતો ત્યાં જ સમાચાર આવ્યા કે અચાનક કોઈ કારણસર કંપનીમાં આગ લાગી છે અને કંપની માલસામાન સાથે બળીને રાખ થઈ ગઈ છે. કંપનીને બહુ મોટું નુકસાન થયું છે અને આજુબાજુની કંપનીમાં પણ થોડું ઘણું નુકસાન થયું છે, એટલે જ્યાં સુધી વીમા કંપની બધી જ કાર્યવાહી પૂરી ન કરે ત્યાં સુધી કંપની બંધ રહેશે. એક કહેવત છે ને કે દુકાળમાં અધિક માસ. દિનેશને આજે ભગવાન ઉપર એટલો ગુસ્સો આવ્યો કે તેણે ઘરે જઈને આખું મંદિર તોડી નાખ્યું અને બધા ભગવાનના ફોટા અને મૂર્તિઓ ફળિયામાં ફેંકી દીધા. રાધા અને તેના સાસુએ શાંત કરવાની ઘણી કોશિશ કરી, પરંતુ આજે દિનેશ શાંત થાય તેમ જ ન હતો. શું કરવું અને શું ન કરવું એ ગૂંગળામણમાં એવો અટવાયો કે તેને કોઈ રસ્તો સૂઝતો જ નહોતો. રાધા શાંત પાડતા કહે છે કે ધીરજ રાખો, ધીરજના ફળ મીઠા. અત્યારે ભગવાન આપણી આકરી પરીક્ષા લઈ રહ્યો છે. પરીક્ષા તેની જ થાય તે ભગવાનને વહાલા હોય, નક્કી આમાં પણ આપણું કંઈક સારું જ હશે. દિનેશ બોલ્યો, રાધા તું તો માણસ છે કે બીજું કંઈ? આટલું દુઃખ આપવા છતાં હજુ ભગવાનના ગુણગાન ગાવામાંથી ઊંચી આવતી નથી. મને હવે તેના પર જરા પણ શ્રદ્ધા નથી. તારે તારા પરભુડાને પૂજવો હોય તો પૂજ, હું તો હવે તેની સામે જોવાનું પણ નથી. હું તો હવે તેની સામે જીદે ભરાણો છું કે જો તેને મારી સાથે સંબંધ રાખવો હોય તો મારા દીકરાને સાજો કરવો જ પડશે.